રાજસ્થાનમાં દર વર્ષે બ્રહ્મકુમારીઝ સંસ્થા આયોજિત દેશભરના વિવિધ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા પત્રકારોને એક મહાસંમેલન યોજવામાં આવે છે, ત્યારે આ વખતે ગતરોજ આ વર્ષનું મહાસંમેલન આબુના પ્રસિદ્ધ જ્ઞાન સરોવર ખાતે યોજવામાં આવ્યું હતું કે જેમાં દેશભરમાંથી આવેલ તમામ પત્રકારોએ પોતાના વિચારો દર્શાવ્યા હતા. તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના વડા ડોક્ટર કરુણાજીએ સર્વે પત્રકાર જગતના કાર્યોની સરાહના કરી શ્રેષ્ઠ સમાજની સ્થાપના કરવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન દેશભરના વિવિધ વક્તાઓએ નવી સામાજિક વ્યવસ્થા માટે દ્રષ્ટિ અને મૂલ્ય પર ચર્ચાઓ કરાઈ હતી. આ કાર્યક્રમમાં સંમેલન સાથે સાથે યોગ શિબિર, આદિ નૃત્ય કલા, ડાન્સ એકેડેમી કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં દેશભરમાંથી અલગ અલગ મીડિયા જગતના પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગુજરાત રાજ્યના પત્રકારો મહેશ ગજ્જર, અરસીભાઈ આહિર, જયેશભાઈ મારડિયા, જૈમીનભાઈ મારડિયા સહિતના તમામ પત્રકારોને શિલ્ડ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. મારું નામ બ્રહ્માકુમારી રેખાબેન, ઉપલેટા સેવા કેન્દ્ર સંચાલિકા. તારીખ 23થી 27 બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનું હેડક્વાર્ટર માઉન્ટ આબુ જ્ઞાન સરોવર કોમ્પ્લેક્સમાં આખા વિશ્વ માટે એક મીડિયા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું અને એ કોન્ફરન્સમાં ખાસ ઉપલેટા શહેરમાંથી મીડિયા વિભાગમાંથી ભાઈઓ લાભ લેવા માટે ગયા હતા અને ત્યાં ખાસ બ્રહ્માકુમારી શિવાનીબેન અને ઘણા રાજકીય લોકોએ હાજરી આપેલી અને જે મીડિયા ભાઈઓ અહીંથી ગયા હતા એમને બહુ સારું જ્ઞાન અને સમજ મળી, ઘણા સારા કાર્ય માટેની પ્રેરણા મળી અને એ લોકો ઉપલેટા આવીને હવે ઘણા બધાને આ મેસેજ આપવા માટે નિમિત્ત બનશે. ઓમ શાંતિ.
સરફરાઝ કોડી સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.